ચાલો ચાલો. તો આ લાસ્ટ બટેકું બચ્યું છે, હવે એને આપણે કાપી નાખી. કાપીને હવે પછી એને બાફવા મૂકી દઈશું. પછી શેકીશું આપણે ચિપ્સ કાપેલી અને બે ત્રણ પાણીથી બરાબર વોશ કરી દઈશું. આમાં તમે જોઈ શકો છો કેટલો બધો ડોર નીકળ્યો.
ચાલો નહીં.
અહીંયા આપણે પાણીમાં નાખી દીધી બધી ધોવા અને એકદમ ડોર નીકળો. એકવાર ધોઈ અને બીજી વાર એને એકદમ ચોખ્ખું પાણી દેખાય ત્યાં સુધી ધોવાનું. અને આ ચિપ્સને પાંચ મિનિટના ટાઈમરે રાખવાની. પાંચ મિનિટ થાય એટલે ઉતારી લેવા દેવાની. તો અહીંયા બફાઈ ગઈ છે ચિપ્સ અને એને સુકાવા મૂકી દઈશ. બરાબર એકદમ સુકાઈ જવા દેવાની. એક કલાક સુધી રાહ જોવાની, એકદમ બરાબર સુકાઈ જાય પછી એને તળવાની છે. તો અહીંયા હું તપેલામાં તેલ નાખી દઈશ ચિપ્સ તળવા માટેનું. ચિપ્સ સુકાઈ ગઈ છે, આપણે કોર્નફ્લોર પાવડર એમાં નાખી દઈશું. અહીંયા ચિપ્સમાં નાખી દીધું છે કોર્નફ્લોર, એકદમ મસ્ત મિક્સ કરીને પછી તળી નાખશું. અહીંયા સરસ કોટિંગ કરી નાખ્યું છે કોર્નફ્લાવરથી ચિપ્સમાં. તેલ તપે એટલે તળી નાખ. અહીંયા ચિપ્સ નાખી દીધી છે તેલમાં તળવા માટે. ડબલ ફ્રાય કરવાનું છે. પહેલાં થોડી ફ્રાય કરીને ઉતારીને પછી બીજી વાર ફ્રાય કરવાની.
અહીંયા મેં બીજી વાર ફ્રાય કરવા નાખી દીધી છે. જે આપણે ફ્રાય કરી છે આ ચિપ્સ, હવે અહીંયા બીજી વાર ફ્રાય કરવા માટે નાખી દીધી છે ચિપ્સ. તેલ એકદમ ગરમ છે અને એમાં એકદમ આપણે મસ્ત ફ્રાય કરી લેવાની છે, એટલે સરસ ક્રિસ્પી બનશે. તો અહીંયા ચિપ્સનો કલર સરસ બ્રાઉન થઈ ગયો છે, તો હવે એને આપણે કાઢી લઈશું. તેલમાં એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો અહીંયા બનીને તૈયાર થઈ ગઈ છે. એમાં થોડુંક મીઠું નાખી દઈશું, થોડુંક મરચું નાખી દઈશું અને મિક્સ કરી નાખીશું. અહીંયા મિક્સ કરી નાખશું ને તૈયાર છે આપણી ચિપ્સ.